નમસ્કાર મિત્રો. મિત્રો, પાટીલનો દિલ્હી વટ વેતરનારને સીધો સંદેશ, ભૂતકાળમાં અનેક પડકારો અને હવે એક મોટી સિદ્ધિ. શું ગુજરાતના મોટા નેતાઓમાં પાટીલનો સમાવેશ હવે થઈ ગયો છે? શા માટે તેવી ચર્ચા ચાલી રહી છે કે પાટીલ હવે ગુજરાતના એ તમામ મોટા નેતાઓમાં સમાવિષ્ટ છે કે જેણે સમગ્ર દેશમાં અસર પાડી, જેણે ગુજરાતમાં એક મોટો ઇતિહાસ સર્જ્યો, વિક્રમ સર્જ્યો. આ તમામ બાબતે વાત કરીશું આજના વિડીયોમાં. થોડા પાછળ જઈએ, થોડા દિવસો પહેલા દિલ્હીમાં સી આર પાટીલે એક પાર્ટીનું આયોજન કર્યું હતું. પાટીલની આ પાર્ટીમાં ગુજરાતના મને લાગે છે કોઈ બાકી નહીં રહ્યું હોય. કેટલાય લોકો આવ્યા નહોતા, કારણ કે લગ્નનો એક સિઝન ચાલી રહી છે, લગ્નનો સમય ચાલી રહ્યો છે, એટલે લોકો પોતાના નેતાઓ પોતાના વ્યસ્ત શેડ્યુલમાં હોય તો કેટલાય લોકો ગેરહાજર રહ્યા, પરંતુ મોટા ભાગના લોકો હાજર રહ્યા. તેમાં પછી તમે ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય, સાંસદ આ સહિત લોકો હાજર રહ્યા. પરંતુ વાત એ છે કે સી આર પાટીલ શું ખરા અર્થમાં ગુજરાતના એ મોટા નેતાઓમાં સ્થાન પામી ચૂક્યા છે કે જેણે ગુજરાતમાં વિક્રમ સર્જ્યો, જેની એક દેશમાં એક ચર્ચા થવા લાગી? જી હા, કારણ કે સી આર પાટીલની પાર્ટી બાદ આ સતત ચર્ચાઓ ચાલી રહી છે, અખબારોમાં હેડલાઇન્સ ચાલી રહી છે કે પાટીલનો પાવર વધ્યો છે, ગુજરાતના મોટા નેતાઓમાં સમાવિષ્ટ થઈ ચૂક્યા છે. પરંતુ કદ વેતરનારને પાટીલે આ પાર્ટીથી સીધો સંદેશ આપી દીધો હતો, કારણ કે વડાપ્રધાન મોદી તમારી પાર્ટીમાં આવે, તમારા એક ભોજન સમારંભમાં આવે અને આટલો સમય વિતાવે એ મોટી વાત છે. ભારતીય જનતા પાર્ટીમાં ભલભલા નેતાઓ છે, મોટા મોટા નેતાઓ છે, પરંતુ વડાપ્રધાન મોદી આટલો સમય આપે એ પરથી સામેવાળા નેતાનું કદ નક્કી થતું હોય છે. સી આર પાટીલના ભોજન સમારંભમાં, સ્નેહ મિલન કાર્યક્રમમાં વડાપ્રધાન મોદી પણ આવ્યા, અમિત શાહ પણ આવ્યા અને નાના મોટા ગુજરાતના નેતાઓ પણ આવ્યા. પરંતુ આજે વાત એ કરવી છે કે પાટીલના પડકારો ભૂતકાળમાં ખૂબ જ રહ્યા. એ પછી જ્યારે હાર્દિક પટેલ ભારતીય જનતા પાર્ટીની સામે બોલતા હતા, હાર્દિક પટેલ કોંગ્રેસનો એક પ્રથમ હરોળનો ચહેરો બન્યા હતા. એ સમયે પાટીલ વર્સેસ પટેલ ચાલતું હતું. સી આર પાટીલ ગુજરાતના નથી, મૂળ ગુજરાતી નથી તેવું એક ચાલતું હતું અને ત્યારબાદ પણ ભારતીય જનતા પાર્ટીએ તેના પર વિશ્વાસ મૂકવાનો ચાલુ રાખ્યો. સી આર પાટીલે વિધાનસભા ચૂંટણીમાં વિક્રમ સર્જ્યો, એકસો છપ્પન બેઠકો લાવ્યા અને ત્યારબાદ પણ અન્ય ધારાસભ્યોને લાવવાનું કામ શરૂ રાખ્યું. કોંગ્રેસમાંથી લાવેલા લોકોને જ આ કામ સોંપવામાં આવ્યું કે આપના જૂના પક્ષમાંથી જ જેને આવવું હોય તેને લઈને આવો.
એકસો સાઠ ઉપર ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીમાં એકસો બાસઠ જેટલા થઈ ચૂક્યા. સત્તર કોંગ્રેસ શરમજનક પરફોર્મન્સ સાથે બે હજાર બાવીસમાં સામે આવી હતી, તેમાં પણ હવે બાર ધારાસભ્યો થઈ ગયા. છેલ્લે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી પણ સી આર પાટીલે જીતાડી દીધી. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં સી આર પાટીલને રંજ રહી ગયો, કારણ કે બનાસકાંઠા લોકસભા બેઠક પાટીલ જીતાડી ન શક્યા. આમ તો આની જવાબદારી શંકરભાઈ ચૌધરીના હાથમાં હતી, આમ તો આની જવાબદારી ત્યાંના રેખાબેન ચૌધરી સહિત ત્યાંના લોકોના હાથમાં હતી, પણ સી આર પાટીલને જો જીતવાનો શ્રેય જાય તો સી આર પાટીલને હારવાનો પણ શ્રેય જાય. અને બનાસકાંઠા બેઠક હાર્યા તેમાં સી આર પાટીલનું નાક કપાયું તેવી પણ ચર્ચાઓ થતી રહી. પરંતુ ત્યારબાદ પણ ભારતીય જનતા પાર્ટીએ તેના પર વિશ્વાસ ચાલુ રાખ્યો અને પ્રદેશ પ્રમુખ તરીકે યથાવત રહ્યા. કેન્દ્રમાં મંત્રી બનાવવામાં આવ્યા, પરંતુ પ્રદેશની ધુરા હજુ પણ આ વિડીયો બનાવી રહ્યો છું, આ વિડીયો શૂટ કરી રહ્યો છું તે સમય સુધી તેની પાસે જ છે. હવે સી આર પાટીલને ભૂતકાળના અનુભવની વાત કરીએ તો ભૂતકાળમાં જ્યારે ભરતી મેળો તેણે શરૂ કર્યો હતો ત્યારે તેની સામે દિલીપ સંઘાણી પણ બોલ્યા હતા અને દિલીપ સંઘાણી તો ઇફકોની ચૂંટણીમાં જયેશ રાદડિયાની સાથે ઊભા હતા. પહેલા ઇફકોની ચૂંટણીની વાત કરી લઈએ. ઇફકોની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ બિપિન ગોતાને મેન્ડેટ આપ્યો હતો. જયેશ રાદડિયા સામે પડ્યા અને જીત્યા પણ ખરી. આ જયેશ રાદડિયાની તાકાત છે અને એટલા માટે જ એ પડ્યા હતા, કારણ કે એને ખબર છે કે હું જીતી શકીશ ને એ જીતી ગયા. ત્યારે એક વાત થતી હતી કે પાટીલનો પાવર ઉતરી ગયો અને દિલીપ સંઘાણીએ જયેશ રાદડિયાને મદદ કરી, બંને સાથે રહ્યા અને ઇફકોની ચૂંટણીમાં જયેશ રાદડિયા જીતીને આવ્યા. દિલીપ સંઘાણી ત્યારબાદ પણ બોલતા રહ્યા. દિલીપ સંઘાણીનું એક રેકોર્ડિંગ પણ વાયરલ થયું હતું. નારણ કાછડિયા, અમરેલીના પૂર્વ સાંસદ, તેણે પણ તેમાં સૂર પૂરવ્યો હતો. પરંતુ આમ છતાં પણ ભારતીય જનતા પાર્ટીમાં તેઓ રહ્યા, પ્રદેશ પ્રમુખ તરીકે સતત ચાલુ રહ્યા અને વાવની પેટા ચૂંટણી પણ તેણે જીતાડી. આપને યાદ હશે કે ઇફકોની ચૂંટણીના સમય બાદ પણ સી આર પાટીલની સામે એક વર્ગ ઊભો થયો હતો જે આજે પણ શરૂ છે. એ વર્ગ છે મૂળ ભાજપી, જૂના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર કે જે નાની નાની સભાઓમાં ખુરશી પણ મૂકતા હતા અને આજે પણ છેલ્લી હરોળમાં ખુરશીમાં બેસે છે. એ જૂના ભાજપીઓનો એક વર્ગ છે કે જે ભારતીય જનતા પાર્ટીના સી આર પાટીલના આ ભરતી મેળાથી નારાજ છે. નવા નવા નેતા તો આવી રહ્યા છે, પરંતુ જે હોદ્દા છે તો લિમિટેડ છે.
તો પછી તેમને આપશો તો અમે અહીં શું મંજીરા વગાડવા આવ્યા છીએ તેવા સવાલો થઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી ધીરે ધીરે કોઈને કોઈ જગ્યાએ આવેલા નેતાઓને સેટ કરી રહી છે, પરંતુ સંગઠનમાં મોટું સ્થાન વંડી ટપીને આવેલા નેતાઓને મળે તેમાં મૂળ ભાજપીઓ આજે પણ સહમત નથી. આવનાર સમયમાં શું થાય, મૂળ ભાજપી મૂળ ભાજપીઓની જગ્યાએ સંગઠનમાં કોંગ્રેસીઓને સ્થાન મળે કે નહીં એ તો સવાલ જ છે, તો ચર્ચા જ છે. બે ટર્મથી સક્રિય હોય તેવાને સંગઠનમાં લેવાની વાત છે તો પછી કોંગ્રેસીઓ આપોઆપ કપાઈ જાય છે. પરંતુ સી આર પાટીલે આ વંડી ટપીને આવેલા નેતાઓ માટે પણ વિચાર શરૂ રાખ્યો છે, સમય સમયે તેમને સેટ કરતા ગયા છે. એટલે કે આ તમામ પડકારો વચ્ચે પણ સી આર પાટીલ પોતાનું પરફોર્મન્સ આપવામાં સફળ રહ્યા. વાત રહી ગઈ તો લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં, કારણ કે ઓગણીસમાં પણ તમામ બેઠક આવી હતી, ચૌદમાં પણ તમામ બેઠક આવી હતી, તો પછી ચોવીસમાં કેમ ન આવી? ગેનીબેન ઠાકોર પોતાનું વાવ ન બચાવી શક્યા અને લોકસભા એ સમયે જીતી ગયા. એમને ઠાકોર સમાજના મત મળે, પરંતુ બે લાખ મત એ બીજા મત ક્યાંથી આવ્યા, કઈ રીતે આવ્યા, એ કદાચ ભારતીય જનતા પાર્ટીને એ ચાર લાખ બીજા જે મત મળ્યા એ સી આર પાટીલને તમામને અભ્યાસનો એક વિષય હતો. અને કહેવાતું હતું કે બનાસકાંઠામાં ભારતીય જનતા પાર્ટીની હાર તેના જ કાર્યકર્તાઓ, તેના જ મોટા નેતાઓના કારણે થઈ છે, પરંતુ હાર તો હાર હોય. એટલે સી આર પાટીલના એક પરફોર્મન્સમાં એક દાગ બનાસકાંઠા રહી ગયો. હવે નવા વર્ષમાં નવા પ્રદેશ પ્રમુખ આવે તો પણ નવાઈ નહીં, હજુ પ્રદેશ પ્રમુખ તરીકે સી આર પાટીલને થોડો સમય ચાલુ રાખે તો પણ નવાઈ નહીં, કારણ કે તેવી તો સ્થિતિ પણ નથી કે સી આર પાટીલને હટાવવા પડે. હા, થોડા ઘણા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, પૂર્વ ધારાસભ્યો બોલતા રહ્યા છે. જેમ કે તમે માતર વિધાનસભાનું વિચારો તો માતર વિધાનસભાના કેસરીસિંહ સોલંકી થોડા સમય પહેલા જ બોલ્યા હતા વર્તમાન ધારાસભ્ય કલ્પેશ પરમારની સામે. કલ્પેશ અને એ કેસરીસિંહ સોલંકીએ માતર એપીએમસીમાં પક્ષ વિરુદ્ધ પ્રવૃત્તિ કરી, ક્રોસ વોટિંગ કરાવ્યું, કોંગ્રેસ પ્રેરિત કહેવાતી પેનલને જીતાડી અને ત્યારબાદ તેઓ લાઈવ થયા અને તેમણે ભારતીય જનતા પાર્ટીના વર્તમાન ધારાસભ્યો પર આક્ષેપ કર્યા. એટલે કે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય વર્તમાન ધારાસભ્યને આ રીતે લાઈવ થઈને ગંભીર આક્ષેપો મૂકે, આરોપો મૂકે, એ એ પ્રદેશ પ્રમુખ સામે પણ સવાલો ઊભા કરે. આ તો એક વિધાનસભાની વાત છે, અઢળક વિધાનસભા છે કે જ્યાં વર્તમાન ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્ય વચ્ચે ગજગ્રાહ ચાલી રહ્યો હોય. એ પછી તમે ડીસા વિધાનસભા લઈ લો, ભાવનગર જિલ્લાની મહુવા વિધાનસભા લઈ લો, કેટલી બેઠકો છે કે જ્યાં અસ્તિત્વની વાત છે, જ્યાં ટિકિટ કપાવવાની વાત હતી, પરંતુ આ પડકાર હોવા છતાં પણ સી આર પાટીલનું કામ ચાલુ રહ્યું અને દિલ્હીમાં તેણે શક્તિ પ્રદર્શન કરી તમામ નેતાઓને બોલાવી એ એ એ મેસેજ આપી દીધો કે તેમનું કદ વેતરવાનો પ્રયત્ન થયો, પરંતુ આજે પણ તેઓ દિગ્ગજ છે. આ કોઈ વખાણની વાત નથી, કારણ કે સી આર પાટીલની નિંદા આપણે અઢળક વિડીયોમાં કરી છે, પરંતુ જે સમાચાર અમારી સુધી પહોંચે એ તમને કહેવાની પણ એક ફરજ હોય છે.
જયેશ રાદડિયા ભલે ઇફકોની ચૂંટણીમાં પાટીલની સામે પડ્યા હતા, મેન્ડેટની સામે પડ્યા હતા, ભારતીય જનતા પાર્ટીની સામે પડ્યા હતા, પરંતુ તેઓ દિલ્હી ગયા હતા અને તે સી આર પાટીલને મળ્યા હતા. જયેશ રાદડિયા ગયા હતા, પરંતુ દિલીપ સંઘાણી નથી જોવા મળ્યા, હાર્દિક પટેલ નથી જોવા મળ્યા, રીવાબા નથી જોવા મળ્યા. કેટલાય લોકો પોતાના વ્યસ્ત શેડ્યુલના કારણે નહીં આવી શક્યા હોય, કારણ કે મોટા ભાગના આવ્યા છે એટલે કે આરોપ આક્ષેપ ના મૂકી શકાય અથવા તો તેમના પર સવાલ ના થઈ શકે. પણ વાત તો એ જ છે કે દિલીપ સંઘાણી નહોતા આવ્યા. જયેશ રાદડિયાએ હાજરી પુરાવી. હવે એક મેસેજ આપી દીધો છે કે તેમને તેવું કશું મનમાં છે નહીં. ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ ક્યારે આવે છે, કોણ આવે છે, કયા ફેક્ટરથી આવે છે, શું ઓબીસીમાંથી આવે છે કે પછી ભારતીય જનતા પાર્ટીનું જે ભૂતકાળથી જે સમીકરણ ચાલી રહ્યું છે તે મુજબ આવે છે, તે જોવાનું રહ્યું. પરંતુ પાટીદાર પ્રદેશ પ્રમુખ આવે તે વાતમાં એટલો બધો દમ પણ નથી, કારણ કે પાટીદાર મુખ્યમંત્રી છે. ઓબીસીમાંથી જગદીશ વિશ્વકર્માની વાતો સતત ચર્ચાતી રહી છે. બીજી તરફ દેવુસિંહની પણ વાતો ચર્ચાતી રહી છે, ખેડાના સાંસદ. હવે આ તમામ વચ્ચે કોણ આવે ખબર નથી. પૂર્ણેશ મોદી પણ એક વખત દિલ્હી જઈ આવ્યા છે. એટલે કે અલગ અલગ લોકોની ચર્ચાઓ સમયે સમયે થતી રહી છે, પરંતુ પાટીલની જગ્યાએ કદાચ ભારતીય જનતા પાર્ટી હજુ પણ ચહેરો ગોતી રહી છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવી હોય આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક કરજો, આ વિડીયોને શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.